હાલો મિત્રો, તો હવે પહોંચી ગયા છે ફાઇનલી. જોવો, અહીંથી ડુંગરો ચડવાનું સ્ટાર્ટ કરવાનું છે અમારે. તો હવે જય ચામુંડામાં નામ લઈને ડુંગરો ચડવાનું અમે ચાલુ કરી દીધું છે, બરોબર. ધીમે ધીમે છે ને બધા ચડી જાય ડુંગરો. બધા દોડા દોડ ચડે. જોવો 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 જોવો. આપણે ભાઈ કાંઈ ઉતાવળ નથી, આપણે છે ને શાંતિથી ચડી જાવી. શું કેવું વગા તારું?
હા, શાંતિથી ધીમે ધીમે ચડવી.
પ્રસાદ લઈ લીધી છે બધાએ. હા, વટી ડોઈટા હો ઓલા. હા હા, ડોટો એ કેમ માહે રહી ગયા? ડોટો એટલે આપ જ ચડે.
કશો વાંધો નહીં, ચડશે.
શાંતિથી ચડો ને પણ. ઓલો આ વાહે તો સૌથી આગળ વહી ગયો. જો, દરેક ઉભા રહ્યા છે ભાઈ પરો ખાવા. આપ ચડી ગયો છે એટલે. બાકી તો અહીંનો વ્યૂ જોવો તમે યાર, તેને એક નંબર. હાફ ચડી ગયો છે ઘડીક દોઈટા ને એમાં. બાકી તો નજારો જોવો યાર, એક નંબર, કાંઈ ન ઘટે. શું થયું ઓગા?
થાકી ગયો.
હાલો, હજી ઉપર છે ને તમને વ્યૂ બતાડું. અહીંથી હવે જે દાદરા છે ને એ એકદમ સીધા છે, આમ જોવો. એટલે અહીંયા થોડુંક અઘરું પડે. શું માર ભાઈ,
કેમ રહ્યું?
અહીંયા એવું છે ને, અહીંથી એકદમ ચઢાણ છે જોવો, એટલે અહીંયા હાફ વધારે ચડે છે એટલામાં. એકદમ જોવો ઢાળિયો જ છે. તો મિત્રો હવે ડુંગરો ચડી ગયા છે ને, જોવો ભાઈ મંદિરે પહોંચી ગયા છે ઠેઠ ઉપર. શ્રીફળે વધરે નાખ્યું છે અને હવે અંદર જઈને માતાજીના દર્શન કરી લેવી અમે. તો મિત્રો મસ્ત મજાના અમે દર્શન કરી લીધા છે ને આ 1.5 કિલો ફોટા પાડી લીધા છે બધાએ. તો મિત્રો દર્શન કરીને ઘણી વાર અમે અહીંયા આરામય કર્યો છે અને હવે ધીમે ધીમે પાછા ઉતરી જાવી છે હવે નીચે. તો હવે નીચે જઈને તમને મળવી પાછા.
થાક પણ ઓગળી ગયો છે.
હા, બધો થાક ઓગળી ગયો ભાઈ, ઘડીક અહીંયા બેઠા ને.
નીચે જઈને એનર્જી ડ્રિંક પી લેવી.
હા, એટલે એનર્જી આવી જાય થોડીક પાછી. કા ઓહો, આ નજારો જોવો ભાઈ, આ નજારો જોઈને મજા આવે એમ. જોવો તો ખરા યાર તમે એકવાર ખાલી બધું. હા, દેખાય નાનું નાનું. તને બહુ ઉતાવળ છે એલા એટલે જવાની?
ગજબ નજારો, સુંદર ગજબ નજારો, સુંદર નજારો.
તો ચડવામાં તો થોડુંક કેવરાય પણ ઉતરવામાં કાંઈ વાંધો નહીં આવે હો ભાઈ.
ઓલી લાઈનમાં જો કેટલા થાકી ગયેલા બેઠેલા છે.
હા, બધા જોવો થાકી જાય ને બે જાય. જોવો જોવો, અમે કેટલા બે વાર પરો ખાધો હતો.
એ ત્રણ વાર ખોટું ન બોલે.
બે વાર,
ત્રણ વાર, ત્રણ વાર.
ત્રણ વાર ખાધો.
બે વાર જ તે.
અમે ત્રણ વાર ખાધો હોય ને.
બે વાર તમે ખાધો હોય, અમે બે વાર.
તે ત્રણ વાર ખાધો, અમે બે વાર. મોન્ટુ એ દેખે, એટલે મોન્ટુ અમે જ્યાં દેખે વાર નથી ખાધો. એક જ હાયા ચડી ગયો આ ભાઈ અમારો.
હું તો પરાયણા ચડ્યો, હું તો પરાયણા ચડ્યો.
જો તો મિત્રો ડુંગર થી નીચે ઉતરી ગયા છે ને ઉપર 1.5 કિલો ફોટા પાડ્યા હતા ને અહીંયા 3.5 કિલો ફોટા પાડી લીધા છે. તો આ ભાઈ ડુંગર નીચે આપણે ઉતરી જાય ને અત્યારે આવી જાય એની બજારમાં. અને આ ભાઈ અમારા ખરીદી કરે છે ક્યારના, ઊંસા આવતા નથી ખરીદી. અમે થોડું ઘણું વસ્તુ લઈ લીધું છે, અમે તો હવે ધરાઈ ગયા, પણ આ ભાઈ ધરાતા નથી, ખરીદ ખરીદ જ કરે છે. અને આ ભાઈ છે ને અમારા હાવ કંટાળી ગયા છે, જોવો થાકી ગયો છે હાવ વાર્યો. કેવો ઊભો શાંતિથી જોવો.
કંટાળી ગયા હું.
એ ઓગા શું જોવે, કઈ લેવું છે? રમકડા લેવા છે? રમકડા એવું એને. અને અમાર પક્કાને હે ને બહુ વાર લાગે ખરીદી કરતા, જોવો તો ખરા, પણ વીણી વીણી લેવાનું.
એન પછી એને હો વાતો લેવાની એમ બધું
ક્યાં હોવ છે બસા રાખને હોવ હાટું લે. અખંડ વાંઢા સમાજ. વાંઢો હે તો એને ખૂટતું, તો બૈરું આવશે તો શું કરશે આ જેવા.
તારે બૈરું લેતું આવે. હાલો
અહીંથી ડુંગર જોવો યાર તમે.
એ કે તાર તો રાયડું ઠોકવા માંડ્યો.
બાપા, હું ચાર રાડું ના શાંતિ ખરીદી કર.
હા લે, એની વસ્તુ આવી ગઈ તો રાડું નાખવા મળ્યો કા હટલો હટલા.
તમારે એક વસ્તુ લેવાની હોય તો તેને
હા એક વસ્તુ લીધી તો એ પાછો મારે બધું આવી ગયું.
તારે આવી ગયું બધી? હજી મારે ઘણું બાકી.
જો એલા એ આને કઈ કેને મોન્ટું હવે એ.
ગોળ ઠોકવો છે.
આ બધું મારું બોલ્યું.
આ ટંકોરે લઈ લીધી ભાઈ,
થેલો તો ઉપાડવો નથી.
આ ઓલી ઢીંગલિયું
ત્યાં ગયેલું એ રહી. ત્યાં કોને આપી હતી?
થેલો ઉપાડવો હોય ને તો આમાં
એમી ત્યાં આપી ને. અહીંયા મિત્રો કઈ થયું લાગે છે, એમ્બ્યુલન્સ આવી છે અત્યારે. શું થયું હોય કોને ખબર હવે. અને અમે જાવી છીએ હવે, નીકળવી છે હવે ધીમે ધીમે ગાર્ડન બાજુ. હા સરસ સરસ સરસ. જો હવે હે ને નાસ્તો લઈ લીધો છે, ખરીદી કરીને ખરીદી કરી કરીને થાકી ગયા, એટલે છે ને હવે સોડા લઈ લીધી.
હજી મારો બાકી,
અને હવે નાસ્તો હવે ન બોલતો બાકી છે આમ, નકર હવે છે ને મજા નહીં રે.
હજી બાકી છે લે. ના ના, હજી પાછા જમીન લાવવાના છે. આજે તો સામાન્ય કરી 50% કરી, 50% બાકી છે.
અહીંયા આગળ ક્યાંક ગાર્ડન છે. આ મારા ઓગેશભાઈ છે ને કાળા શર્ટવાળા, એને ભાડ્યું છે ગાર્ડન. અમે કંઈ ભાડ્યું નથી, એ કે મેં ભાડ્યું છે તો લઈ જાય છે અમને.
મને લાગ્યું ફૂલ ચડાય.
એ ભાડ્યું છે ને જો હવે નહીં હોય ને તો મારી આવું તને,
મારે ના ટાંગા નહીં ચાલતા,
એટલે તેને તા થાકી જાય છે હાવ.
ફૂલ થવાનું છે મારે.
એ આંક્યા ખુલ્લું જો, અડધી ખરીદી થઈ જશે ને અડધી બાકી છે અમારે.
હા,
50% મારી થઈ છે ને 50% આમની બધાની થઈ જશે.
કોઈ માનતો નતો કા ઓગાનો. ગાર્ડન તો એક નંબર છે. હું ઓગા મજા આવશે અહીંયા બેહવાની ઘડી. ગાર્ડન તો ભાઈ સારું છે હો. Chotila આવો તો અહીંયા પાછળની સાઈડ પાર્કિંગ માંથી છે ને એક ગાર્ડન છે. શું નામ હતું એલા?
ભક્તિવન, ભક્તિવન.
ભક્તિવન. ક્યારેક આવો ને તો આવજો, જો મસ્ત છે ભાઈ.
સુકૂન મળશે, દિલને સુકૂન મળશે.
હવે શાંતિથી બેઠો બરોબર અહીંયા.
જો કેવી કેવી મસ્ત લોકેશન છે બેસવા માટે.
હવે છે ને અહીંયા સાયા બેસીને અમે નાસ્તો કરી લેવી, સોડા બોડા પી લેવી.
શું શાંતિ
હવે હાવ થાકી ગયા છે ને, ડેટકાને કાંઈક ખાવું છે ને કાંઈક ખવડાવી દેવી અમે.
શાંતિ શાંતિથી બેહું છું.
હવે આ ડેટકાને કાંઈક ખવડાવી દો ભાઈ, ભૂખ્યો થયો જો મોઢું ફાડીને બેઠો.
જો ઓલી બલૂન આવે ને આપણને લેવા જ આવે છે.
ક્યાં હે દેખાતો જ નથી.
આ જો અત્યારે અમે મગાવ્યું છે, પેલા નાસ્તો કરી લઈએ.
હા જો આવ્યું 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 આવ્યું, તો કહી દે હેઠે ઉતારે.
એ પેલા નાસ્તો કરી લો પછી ઉતાવળો.
જો આવ્યું, દેખાય હેલિકોપ્ટર.
પેલા મેં કોન્ટેક્ટ કર્યો એવું છે, હમણાં આપણને લેવા
ઠીક એવું એને. હા ભાઈ નિરાંતે બેહો શાંતિથી.
ગ્રાઉન્ડમાં ઉતારે, પાર્કિંગમાં ઉતારે, પાર્કિંગમાં ઉતારજો કે હેલિકોપ્ટર.
ઓગા તારું ભલું થાય, તે આવી જગ્યા દેખાડી. તો મિત્રો અહીંયા ગાર્ડનમાં છે ને ભાઈ લોકેશન એક નંબર હતું, જેવું કે તમે અત્યારે સિનેમેટિક સીનમાં જોયું ને, મજા આવી ગઈ ને જોવાની, એવું એક નંબર લોકેશન હતું મિત્રો. અને અમે અહીંયા 500 મણ કોથળા ભરીને ફોટા પાડી લીધા છે બધાએ, બરોબર છે. અને હવે અહીંથી બહાર નીકળવી, ક્યાં આવે ગાર્ડનમાંથી નીકળવી.
હા નીકળે, હવે થાકી ગયા છીએ, હવે ટ્રેનમાં બેસી જઈ.
હાલો શું કરવું છે?
ફોટા પાડી લીધા ઘણા બધા, એટલે હું નીકળી.
હાલો હાલો ભાઈ મોન્ટો ભાઈ ઠેલા ઉપાડો. તો મિત્રો હવે અમે પાછા બહાર નીકળી ગયા અને હવે જવાનું એ પાછું લીંબડીના રેલવે સ્ટેશને. અને જોવો આ Chotila નો ગેટ છે. હવે Chotila ને બાય બાય કહેવાનો ટાઈમ આવી ગયો છે. તો હવે અહીંથી વાહન પકડીને સીધું જવાનું છે લીંબડી, અને લીંબડીથી પાછું ત્યાં રોડેથી હાલીને સ્ટેશને જવાનું, અને સ્ટેશનેથી પાછું રેલગાડીમાં બેસવાનું છે, રેલગાડીમાં બેસીને સીધું Bhavnagar પહોંચવાનું છે. તો મિત્રો હવે Chotila થી અમે લીંબડી જવા માટે નીકળી ગયા છીએ અને બેસી ગયા છીએ ઇક્કામાં. તો હવે ફટાફટ છે ને અમે પહોંચી જાવી લીંબડી.
तो भाई लीमड़ी उतरी ગયા છીએ ઓલા પુલે, बरोबर हम उतर गए हैं और अभी हम यहाँ से ठेकड़ा मारने वाले हैं, आप देख सकते हो।
अब हम दादरे उतरे हैं, रेलवे पहुंच गए
चलो भाई आप ठेकड़ा मार दो पहले।
बाद में हम जाएंगे। अब ठेकड़ा मारे
और सब लोग दौड़ रहे हैं क्योंकि 4:30 बजे की हमारी ट्रेन है और अभी कितने बज रहे हैं आप मैं आपको बताता हूँ। 4:14 तो हो चुकी है, फिर भी हम अभी यहाँ पर है और हमें वहाँ पे अभी चल के जाना है रेलवे स्टेशन पर और अभी ट्रेन की टिकट लेनी है वहाँ पहुँच कर और फटाफट वहाँ पहुँचना है। और हमारे को मोड़ा हो गया है, <laughs> लेट हो गया है, तो फटाफट जाना पड़ेगा।
लेट हो गया है।
હાલો એ દોટવા મળો, ગમે એક આગળ છે પેલા દોટીની ટિકિટ લઈ આવો।
हमारे दोस्त तो जा रहे हैं आगे, हमारे दोस्त तो आगे जा रहे हैं।
चलो अब फटाफट हम पहुंच जाते हैं भाई साहब। यो थारा भाई सुपरमैन।
આ મારી હારે વાત કરીને ઓલો પુલાવ
हमारी रेलगाड़ी
આવી ગઈ.
બોલ બોલ જ કરે હાના કરે।
મારા વાલીડાઓ રેલગાડી આવવાની તૈયારીમાં છે. અમારી રેલગાડી આવી રહી છે સાહેબ.
રેલગાડી આવી ગઈ છે ભાઈ.
અમારી રેલગાડી આવી રહી છે. હવે ટૂંક સમયની અંદર અમે બેસવાની તૈયારીમાં છીએ.
હાલો આવી હો ભાઈ. તો મિત્રો હવે આપણે પહોંચી ગયા છીએ Bhavnagar ફાઇનલ અને હવે આપણે જવાનું છે ઘરે. અહીંયા રેલવે સ્ટેશને ઉતરી જવાનું છે. Bhavnagar આવી ગયું છે.
આ ફટાક્યો થઈ ગયો છે હવે.
હા થાકી ગયા છે એ બધા, બરોબર.
અમે લોકો Bhavnagar પહોંચી ગયા છે ગાઈસ.
હા એમ ઓગો ઓગો નો બોલે તાલે કે મારા બ્લોગ ની ક્લિપ ખતમ ના થાય, મને સુકૂન ના મળે એવું છે.
રેવા દે મને, તા લાગે મને કઈ આમ
તમે પહોંચી ગયા છી, સારું હાલો.
બાજરાના બટ્ટા થારે.